ડભોઈ પીઆઈ કે જે ઝાલાને પાક્કી બાતમી મળી હતી કે એક મહિન્દ્રા કંપનીની સફેદ કલરની સ્કોર્પિયો કાર ભાટપુર તરફથી આવી હાડોદ ચોકડી થઈ કરનેટવાળા રોડે ડભોઈથી કાયાવરોહણ તરફ જવાની છે. જે બાતમી આધારે ડભોઈ પોલીસના જવાનો થરવાસા બ્રિજ નજીક વોચમાં હતા. તે દરમિયાન બાતને આધારની કાર આવતા તેને રોકી સાઈડમાં લેવડાવી તપાસ કરતા ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો, પ્લાસ્ટિકના કોટરિયા તેમજ બિયરના ટીન મળી કુલ એક હજાર છસો છ્યાસી બોટલ, કિંમત રૂા ચાર લાખ છ હજાર સાતસો બાવીસનો દારૂ મળી આવ્યો હતો. પોલીસે તેરસિંહ નાયકા ચૌહાણ, રહેવાસી દરખડ લાકડિયા ફળિયુતા કાઠીવાડાજી અલીરાજપુર મોપરની ધરપકડ કરી કુલ મુદ્દામાલ પાંચ લાખ ઓગણસાઠ હજાર સાતસો બાવીસનો કાર સહિતનો જપ્ત કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. સહાયક ફઝલ રજાક ખત્રી, ડભોઈ.